નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું બળવંતરાય મહેતા, જેઓ પંચાયતી રાજના શિલ્પી છે. બળવંતરાય મહેતાનો જન્મ મધ્યમ વર્ગના કુટુંબમાં ભાવનગરમાં 19 ફેબ્રુઆરી 1900ના રોજ થયો હતો. તેમણે બીએ સુધી અભ્યાસ કર્યો, પરંતુ વિદેશી સરકારનું પ્રમાણપત્ર લેવા ઇનકાર કર્યો હતો. તેમણે ભારતની સ્વતંત્રતા ચળવળમાં ભાગ લીધો હતો. તેઓ 1920માં અસહકારની રાષ્ટ્રીય ચળવળમાં જોડાયા હતા. તેમણે રાજ્યમાં સ્વતંત્રતા ચળવળ પર વહન માટે 1921માં ભાવનગર પ્રજામંડળની સ્થાપના કરી હતી. તેમણે 1930થી 1932ના નાગરિક અસહકાર આંદોલનમાં ભાગ લીધો હતો. તેમણે બારડોલી સત્યાગ્રહમાં ભાગ લીધો હતો. તેમણે બ્રિટિશ રાજ દરમિયાન જેલમાં કુલ 7 વર્ષ ગાળ્યા. 1942ની ભારત છોડો ચળવળમાં 3 વર્ષ કેદ માટે સજા કરવામાં આવી હતી. મહાત્મા ગાંધીના સૂચન પર તેમણે કોંગ્રેસ કાર્યકારી સમિતિનું સભ્યપદ સ્વીકાર્યું હતું. જવાહરલાલ નહેરુ અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના પ્રમુખ બન્યા ત્યારે તે તેના જનરલ સેક્રેટરી તરીકે ચૂંટાયા હતા. તેઓ બે વખત લોકસભામાં સંસદના સભ્ય તરીકે 1949 અને 1957માં ચૂંટાયા હતા. તેઓ સંસદના અંદાજ સમિતિના ચેરમેન હતા. તે કોમ્યુનિટી ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને નેશનલ એક્સટેન્શન સેવાના કામ પરીક્ષણ કરવા માટે અને તેમના વધુ સારી રીતે કામ માટે પગલાં સૂચવે છે. તેઓ જાન્યુઆરી 1957માં ભારત સરકાર દ્વારા સુયોજિત સમિતિ અધ્યક્ષ બન્યા હતા. આ સમિતિએ સપ્ટેમ્બર 1957માં તેનો અહેવાલ સુપરત કરેલો અને છેલ્લે પંચાયતી રાજ તરીકે ઓળખાતી હતી, જેણે લોકશાહી વિકેન્દ્રીકરણની યોજનાઓ સ્થાપવા ભલામણ કરી છે. તેમણે લોકશાહી વિકેન્દ્રીકરણ તરફના તેમના યોગદાન માટે પંચાયતી રાજ શિલ્પી તરીકે ગણવામાં આવે છે. 19 સપ્ટેમ્બર 1963ના રોજ તેઓ ગુજરાતના બીજા મુખ્યપ્રધાન બન્યા હતા. તેમને મળેલા સન્માનની વાત કરીએ તો ટપાલ વિભાગ, ભારત સરકાર તરફથી 17 ફેબ્રુઆરી 2000ના દિને તેમની 100મી જન્મજયંતિ ઉજવણી નિમિત્તે એમનો ચહેરો દર્શાવતી અને 3 રૂપિયા કિંમતની એક ખાસ ટપાલ ટિકિટ બહાર પાડવામાં આવેલ છે. તેમની યાદમાં કચ્છમાં બળવંત સાગર બંધ બનાવવામાં આવ્યો છે. ગુજરાત બીચ ક્રાફ્ટ ઘટનાની વાત કરીએ તો ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી પરિસ્થિતિ હતી ત્યારે સપ્ટેમ્બર 19, 1965ના રોજ મુખ્યમંત્રી મહેતાએ ભારત અને પાકિસ્તાન વચ્ચે કચ્છ સરહદ પર ટાટા કેમિકલ્સ મીઠાપુરથી બીચક્રાફ્ટ વિમાનમાં ઉડાન ભરી. તેમાં જહાંગીર એન્જિનિયર ભૂતપૂર્વ ભારતીય એરફોર્સ પાયલોટ હતા. આ વિમાન પર તેમના ઉપરી અધિકારીઓથી ઓર્ડર પ્રાપ્ત કર્યા પછી પાકિસ્તાન એરફોર્સ પાયલોટ કૈસ હુસેન દ્વારા ગોળી ચલાવવામાં આવી હતી. મહેતાનું તેમની પત્ની, તેમના ત્રણ સભ્યો, એક પત્રકાર અને બે વિમાન સભ્યો સાથે અકસ્માતમાં કચ્છના સુથરી ગામે મૃત્યુ થયું હતું. Thank you.